હેલો.
ફ્રેન્ડ, કેમ છો? નમસ્તે, જય શ્રી કૃષ્ણ. બધા મજામાં હશો એવી આશાથી આજનો વિડીયો સ્ટાર્ટ કરીએ. આજે એકદમ સરસ મજાના, ક્યારેય પણ ના જોયા હોય, એકદમ ડેઇલી લાઈફમાં ઉપયોગી થાય એવા કિચન અને હોમ માટેના 11 ઇમેઝિંગ આઈડિયાઝ, ટિપ્સ યા હેક્સ, તમે જે પણ કહો એ હું આજે શેર કરીશ. જો વિડીયો થોડો પણ ગમે અને ભવિષ્યમાં તમે આ ટિપ્સનો ઉપયોગ કરો તો મારી સાથે જરૂરથી શેર કરજો. તો સ્ટાર્ટ કરીએ આજનો વિડીયો. અત્યારે વરસાદની સિઝનમાં શું થાય કે આ રીતની મસાલાદાની આપણે લેતા હોય ને તો એમાં મોઇશ્ચર થઈ જાય ને જેના કારણે આ મસાલા હોય ખરાબ થઈ જતા હોય છે યા એમાં ગુઠલી પડી જતી હોય છે, જે ગોળ ગોળ આપણે દાણા કહીએ એ થઈ જતા હોય છે અને ક્યારેક ક્યારેક આમાંથી સ્મેલ પણ આવવા માંડે છે, એટલે કે ખરાબ થઈ જતું હોય છે. એની પહેલાં તમે મસાલાદાનીમાં શું કરી શકો છો કે ક્યારેક ક્યારેક આપણે ટાઈમ ના હોય તો મસાલો નીચે પડી જાય છે, ધોવામાં થોડી તકલીફ થતી હોય તો એના પહેલાં હું એક ટિપ્સ બતાવી દઉં કે આ રીતે મસાલિયામાં પહેલાં આ રીતનો તમે ગોળ સર્કલમાં કટ કરી ન્યૂઝપેપર યા મેગેઝિન રાખી શકો છો. બીજી ટિપ્સ આ છે કે જે પણ માપનું ઢાંકણ હોય એ માપનું તમારે એલ્યુમિનિયમ ફોઇલ કટ કરી લેવાનું છે. એલ્યુમિનિયમ ફોઇલ કટ કરી અને તમારે એ જ માપનું છે એ તમારું ઢાંકણ બનીને રેડી થઈ જશે. અને તમે જોઈ શકો છો, આ રેગ્યુલરી બેઝમાં પણ તમે ઉપયોગ કરી શકો છો અને ખાસ તૌર પર વરસાદની સિઝનમાં તમે ઉપયોગ કરી શકો છો, જેથી કરીને તમારા મસાલા એકદમ એરટાઇટ ડબ્બામાં પેક રહેશે. તેવી જ રીતે જે એલ્યુમિનિયમ ફોઇલ બચી છે તેનાથી તમે સીઝર હોય કે પછી નાઇફ હોય, એની જો શાર્પનેસ ઓછી થઈ ગઈ હોય તો આ રીતે કટ કરી નાખો તો એકદમ તમારી જે એની ધાર છે એકદમ નીકળી જશે, સરસ થઈ જશે. તેવી જ રીતે આ રીતના કપડાં આપણા ઘરમાં પડ્યા હોય, કોઈ ટોપ હોય, લેગીઝ હોય, હેરમ હોય, એના કપડાં મોટા પડ્યા હોય, કોટનના પડ્યા હોય કે પછી પાણીને સોક કરી લે એવા મટીરિયલના પડ્યા હોય તો તમારે કશું જ કરવાનું નથી. ફ્રીજના જે હેન્ડલ હોય એમાં આપણે વારંવાર અડતા હોઈએ છીએ તો એની ઉપર ધૂળ હોય કે પછી જેવા તેવા આપણા હાથ અડતા હોય તો થોડું સ્ટીકીનેસ જેવું થઈ જતું હોય, ગંદુ થઈ જતું હોય છે. તો એ પ્રમાણેનો જે એનો હેન્ડલ છે એ પ્રમાણેનું માપ લઈ કટ કરી અને તમે આ રીતે તમે સેલો ટેપથી લગાવી શકો છો યા પરમેનન્ટલી પણ તમે સોય દોરાની હેલ્પથી લગાવી શકો છો. પણ શું થાય કે ધોવામાં થોડી તકલીફ પડે સોય દોરાની હેલ્પથી તમે આને લગાવ્યું હોય તો. એના માટે હું શું કરું કે આગળ પાછળ થોડી સેલો ટેપ લગાવી લઉં તો પણ આ ખસકતું નથી અને આપણું કામ પણ સરસ રીતે થાય છે. તેવી જ રીતે આ લંચ બોક્સ મારા છોકરાના હિસાબથી થોડા નાના પડી ગયા છે. તમે જોઈ શકો છો, આમાં નાની નાના જ પાર્ટેશન છે તો બહુ બધી વસ્તુ આવી શકતી નથી. તો આનો તમે ઉપયોગ કરી શકો છો. ઉપરનું સ્ટીલનું આ રીતનું પાર્ટેશન છે એને કાઢીને પણ ઉપયોગ કરી શકો છો. અલગ અલગ પાર્ટેશનમાં વસ્તુ રાખવી હોય તો પણ, અને બાકી આ રીતે અલગ ઉપરનું પાર્ટેશન કાઢી અને નીચે આ રીતે કોઈ પણ સબ્જી હોય કે પછી કોઈ પણ ચીઝ હોય, પનીર હોય, કોઈ પણ વસ્તુ રાખવા માટે તમે આનો ઉપયોગ કરી શકો છો. એરટાઇટ હોય છે એટલે કંઈ પણ નુકસાન જેવું પણ થતું નથી. એવી જ રીતે વરસાદની મોસમ હોય કે ક્યારેક સિઝનમાં એવી મોસમ હોય કે ત્યારે બહુ બધી શાકભાજી છે એ મોંઘી થઈ જતી હોય છે, તો આવી વસ્તુનો તમે સ્ટોર કરીને રાખી શકો છો. એક એક લીંબુને આ રીતે ધોઈ, ડ્રાય કરીને આ રીતે તમે કોઈ પણ કોટનના કપડામાં કે પછી આ રીતના ટીશ્યુમાં લપેટી અને જે પણ આપણે શોપિંગ કરીએ ત્યારે રીતની જીપ લોક બેગ આવતી હોય છે, સાચવીને રાખવાની છે. આ રીતના મસાલા હોય કે પછી આ રીતના વેજીટેબલ્સ હોય એને સ્ટોર કરવા તમે એનો ઉપયોગ કરી શકો છો. આ રીતના લીંબુ હોય, આદું હોય, મરચાં હોય તો તમે એને બહાર પણ રાખી શકો છો. ખાસ તૌર પર લીંબુ અને આદુને બાકી તમે ફ્રીજમાં સ્ટોર કરીને રાખી શકો છો. તેવી જ રીતે આ રીતના પીનટ્સ, આપણે મગફળી હોય એ લેતા હોય, વધારે લઈ લીધી હોય, ક્યારેક ક્યારેક એમાંથી ખોરી થઈ જતી હોય, એમાં વાસ આવતી હોય તો તેનો ઉપયોગ તમે આ રીતે જે ચાની ભૂકી છે એને ડબ્બામાં એને ભરી અને રાખી શકો છો. યા ફિર તમે આ રીતે થોડી રોસ્ટેડ કરી ઉપરથી જે છાલ છે એની નીકાળી અને પછી આ રીતના ફાડા વગેરે કરી અને તમે કોઈ પણ ભરેલા શાકમાંનો ભૂકો કરી શકો યા એમનેમ જ તમે કોઈ પણ દાબેલી વગેરેમાં રાખી શકો છો. પછી ફ્રીઝરમાં રાખી દો, 1-2 વર્ષ સુધી કંઈ નહીં થાય. એવી જ રીતે આ રીતે દાળિયાને પણ રોસ્ટેડ કરી છાલ કાઢી અને તમે એને પણ જે છે સ્ટોર કરી શકો છો. આવી જ રીતે કોઈ પણ આપણી સિંક હોય કે પછી આ રીતના કોઈ પણ વોશિંગ એરિયા હોય ત્યાં આ રીતની આપણી વસ્તુઓ પડી હોય છે, તો શું થાય કે એમાં પાણી લાગી જતું હોય નીચે, જેના કારણે જે વોટર સ્ટેન હોય એ થઈ જતા હોય, સફેદ સફેદ નીચે થઈ જતું હોય, એને ક્લીન કરવું બહુ અઘરું થઈ જતું હોય છે. યા તમે કહો ને તો એક એક વસ્તુ કાઢી અને સાફ કરવી પડે છે નીચે. તો એના માટેની બે ટિપ્સ આપીશ. અહીંયા તમે જોઈ શકો છો આ રીતના જે પણ મેટલના ઢાંકણ હોય કે પ્લાસ્ટિકના ઢાંકણ હોય, ખાસ કરીને એની ઉપર આવી વસ્તુઓ રાખો, જેથી કરીને ક્લીન કરવામાં પણ સરળતા રહે અને નીચે જે વ્હાઇટ કલરના સ્પોટ થઈ જાય છે એ પણ નહીં થાય. યા ફિર તમે એક મોટું કોઈ પણ ગ્લાસનું હોય કે પછી પ્લાસ્ટિકનું કન્ટેનર હોય એને ઉપયોગ કરી શકો છો અને એમાં બધી વસ્તુ આ રીતે રાખી શકો છો, જેથી કરીને શું થાય કે આપણે ક્લીન કરવામાં થોડું હેન્ડી રહે. એક જ વસ્તુમાં હાથ લઈ અને તમે નીચેથી ક્લીન કરી શકો છો. આ રીતના જે છે હેન્ડલ યા ઓર્ગેનાઇઝર બજારમાં મળતા જ હોય છે. આમાં કોઈ પણ ખીલી વગેરે લગાવવું પડતું નથી. બસ તમે આ રીતે એના ઉપરના હેન્ડલ છે એને ડોરની આગળ પાછળ ગમે ત્યાં ડ્રેસિંગ ટેબલમાં કે ગમે ત્યાં તમે આને ઇઝીલી મૂવ કરી શકો છો. તો બસ આ ડોરની પાછળ હું આ રીતે એને લગાવી દઈશ અને પછી મેં આમાં અલગ અલગ મારા જે બી પર્સ જે રેગ્યુલર બેઝિસમાં યુઝ થતા હોય એ હું આની ઉપર હેંગ કરી દઈશ, જેથી કરીને શું થાય કે તાત્કાલિક કોઈ પણ વસ્તુ જોઈતી હોય તો મળી જાય ને ઉપરથી ડોરની પાછળ રાખ્યું છે તો શું થાય કે કોઈને દેખાય પણ નહીં. આ રીતે અનવિઝિબલ વસ્તુઓ રાખવા માટે તમે આનો ઉપયોગ કરી શકો છો. એવી જ રીતે આપણે જ્યારે મારી રીતે તમે ઝાડુ કાઢતા હોય તો શું થાય કે વાળ કોઈના વધુ પડતા ખરતા હોય તો ખરવાને કારણે વારંવાર નીચે વળી અને આપણે એક હાથે સાવણીને એક હાથે વાળને લેતા રહેતા હોય છે અને બહુ બધો ટાઈમ આપણો જતો હોય છે. તો બસ કશું જ કરવાનું નથી. જ્યારે પણ તમે ઝાડુ નિકાલો ત્યારે તમારે સેલો ટેપ લઈ આગળની ઓર તમારે બસ આ રીતે સેલો ટેપનો ટુકડો ચોંટાડી દેવાનો છે. ક્યારેક ક્યારેક બધા કહેતા હોય કે આ બધું કરીએ તો બધો ટાઈમ બહુ બધો જાય, આ થાય તે થાય, પણ એકવાર તમે કરીને જુઓ, કોઈ પણ હેક્સ તમે કરો છો તો તમને પહેલી વાર જોતાં થોડુંક અઘરો લાગે કે પછી થોડોક ટાઈમ કન્ઝ્યુમિંગ લાગે, પણ જ્યારે આપણે કરવા બેસીએ છીએ ને ત્યારે જે પહેલાંનો ટાઈમ હોય ને એના કરતાં અડધા ટાઈમમાં વસ્તુઓ થઈ જતી હોય છે. અને તમે જુઓ, આ રીતે બધા જ વાળ સેલો ટેપમાં ચોંટી જશે. બસ આપણે લઈ અને ડસ્ટબિનમાં નાખી દેવાનું છે, કેમ કે મોટી એજના હોય છે, વાળ નીકાળવા માટે નીચે વળી વળી અને વાળ તમારે હાથેથી છે લેવા પડે છે. આ રીતની કોઈ પણ હેરબેન્ડ હોય, આ રીતની ક્રન્ચીસ વગેરે હોય, કોઈ પણ હેરબેન્ડ વગેરે અહીંયા ત્યાં પડ્યા રહેતા હોય તો એને સિક્યોર કરવા, એને ઓર્ગેનાઇઝ કરવા આ રીતે ટિશ્યુ રોલ હોય કે પછી એલ્યુમિનિયમ ફોઇલનો રોલ હોય એનો ઉપયોગ કરી શકો છો. મેં એલ્યુમિનિયમ ફોઇલનો રોલ લીધો છે, એ થોડોક હાર્ડ હોય છે, સ્ટ્રોંગ હોય છે, ઉપર કલર કરી લીધો છે અને આવી રીતે બસ ક્રન્ચીસને જે પણ વસ્તુ હોય આ રીતે લગાવી ડ્રેસિંગ ટેબલ પર ઊભું યા આડું તમે આને ગોઠવી શકો છો. તેવી જ રીતે ક્યારેક ક્યારેક શું થાય, ખાસ કરીને મને એવું થાય કે મને શાક તો જો ઠંડુ હોય તો ચાલે, બાકી રોટલી ઠંડી ગમતી નથી, જરાય ભાવે નહીં. તો તમે શું કરી શકો, કોઈ પણ વર્કિંગ વુમન હોય કે પછી કોઈ પણ ક્યારેક ક્યારેક કામ હોય તો રોટલી સવારે કરી લીધી હોય, બપોરે ખાવી હોય તો થોડીક રોટલી તો હાર્ડ થઈ જતી હોય ને ભાવતી પણ ના હોય, આપણે ગરમ કરીએ તો પણ એ કડક થઈ જતી હોય છે. યા ફિર તમે ઓવનમાં માઇક્રોવેવ કરો તો પણ શું થાય કે થોડી હાર્ડ થઈ જાય અને આપણને ભાવે નહીં. તો તમે આનો એક સરસ મજાનો યુઝ હું તમને તમારી સાથે હું શેર કરીશ, એકવાર ટ્રાય જરૂર કરજો, રિઝલ્ટ બહુ સારું મળશે. કેમ કે એકદમ સોફ્ટ રોટલી બની જશે અને સવારે જેવી કરી હતી એવો જ ટેસ્ટ તમને બપોરે પણ જોવા મળશે. બસ તમારે પ્રેશર કુકર લઈ થોડું પાણી એડ કરી રોટલીને આ રીતે વાળી કોઈ પણ ડબ્બામાં પેક કરી દેવાનું છે, ઉપર કેપ એની ઢાંકી દેવાની છે અને તમારે થોડી વાર આમાં વરાળ ભરાય ત્યાં સુધી રાખી ઢાંકણું ખોલી અને બસ ડબ્બો લઈ અને રોટલી લઈ લેવાની છે. અને આમાં કશો જ ટાઈમ લાગતો નથી, જેટલી પણ રોટલી હોય એ બધી એક વારમાં સરસ મજાની સોફ્ટ બની જાય છે અને સોફ્ટ બનવા કરતાંય એનો ટેસ્ટ જે આપણે ફ્રેશ રોટલી બનાવીએ એમાં એના જેવો જ આવે છે. બસ આ રીતે તમારી સરસ મજાની એકદમ ફ્રેશ રોટલી થઈને તૈયાર થઈ જશે, તમે જોઈ શકો છો. બસ આ જ હતો આજનો વીડિયો. I hope તમને વીડિયો ગમ્યો હોય. પ્લીઝ ગમ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને શેર જરૂર કરજો.